ફાઇનલી મિત્રો, હું અને અશ્વિનભાઈ બે નાસ્તો કરી લીધો છે. વેપારીનો ફોન આવ્યો, કામ લેવા ગયા તે શું કીધું ખબર? 2 દીનું કીધું. ધક્કો થયો રાજકોટ, ડાયરેક્ટ ઘરે વી જવાનું હવે. હાલો, પોલીસ વાળા ચાલી લીધા હતા. અશ્વિનભાઈ અમારે ઓળખાણ આપી ને જવા દીધા. ભાઈને જાણીતા હતા ને એટલે જવા દીધા છે. 500 નો અત્યારમાં ચાંદલો કરાવવો પડે. હાલો, તમને હવે આગળ જઈને દેખાડું. ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં. આપણે વિડીયો જોતા બધા મજામાં છે. ફાઇનલી મિત્રો, અમે જાય છીએ આપણે રાજકોટ આવી છીએ. અને હું રાજકોટ જવાનું છે, કાંઈક બંગડીનું મશીન એવું મદદ એવો છે ને આપણે બનાવવું છે. ફાઇનલી મિત્રો, અત્યારે ક્યાં પૂજ્યા ખબર? હોથલિયા ડુંગરે પૂજ્યા છે. હર્ષલભાઈ આપણે કંઈક કહેતા કે ફોન વીડિયો ઉતરી જાય, મેં કીધું ઉતરી જ જાય. બોલો કેવડાવે. હોથલિયા ડુંગરે પૂજ્યા છે. ફાઇનલી મિત્રો, આપણે હરેંડા પૂજી ગયા છે. હાઈવે રોડે પૂજી ગયા. તો અહીંથી રાજકોટ વાળો હાઈવે રોડ આવી ગયો. મહાદેવનું મંદિર છે. રાજકોટ વાળો હાઈવે રોડ પકડી લીધો. ડાયરેક્ટ નોન સ્ટોપ. હવે ઊભા રહેવી તો તમને બતાવીશું. હાલો. ફાઇનલી મિત્રો, આપણે હરધાર પહોંચી ગયા છીએ. હરધારનું બસ સ્ટેશન છે. હરધાર પહોંચી ગયા. ફાઇનલી મિત્રો, આપણે ત્રંબા પહોંચ્યા છીએ. રસ્તામાં હાલ્યા જવી, ત્રંબા પહોંચ્યા છીએ. ફાઇનલી મિત્રો, આપણે રાજકોટ પહોંચવા આવી ગયા. હાજી ટાઈમે પહોંચી ગયા છીએ. રાજકોટ અશ્વિનભાઈ લઈ જાય, ક્યાં લઈ જાય આપણે નથી ખબર, હવે લાવો છે. ફાઇનલી મિત્રો, આપણે રાજકોટ હાજી ડેમ વટી ગયા છે. પોલીસ વાળા ચાલી લીધા હતા. અશ્વિનભાઈ અમારે ઓળખાણ આપી ને જવા દીધા. ભાઈને જાણીતા હતા ને એટલે જવા દીધા છે. 500 નો અત્યારમાં ચાંદલો કરાવવો પડે. હાલો, તમને હવે આગળ જઈને દેખાડું. વિડીયો ઉતાર્યા જેવો નતો, નકર તમને બતાવો. વિડીયો ન ઉતાર્યો, ભૂલાઈ ગયું. પોલીસ વાળા ધડ કરી ને અશ્વિનભાઈ જાણીતા નીકળે, માવો પાનો ચા પાઈ દીધો. વિડીયો ન ઉતાર્યો, નકર તમને દેખાડ્યો. અમારે અશ્વિનભાઈ રાજકોટમાં ફેરવે છે. ઓલી શેરી ને આ શેરી ને આ શેરી ને ઓલી શેરી નગરી ફેરવે. ક્યાં લઈ જાય કઈ ખબર નહીં. નકરા લાઇટના થાંભલા દેખાય મને તો, ક્યાં લઈ જાય કઈ નક્કી નથી. ઘડીક આ શેરીમાં જાય, ઘડીક ઓલી શેરીમાં જાય છે. બેઠો.
પૂછ્યું ક્યાં જાવ? કે તું બેઠો છે એમ જ. ફાઇનલી મિત્રો, અશ્વિનભાઈ અમારે ગયા છે, શેઠ પાસે ગયા છે. જુઓ ક્યાં જાય છે, શેઠ પાસે હાલ્યા જાય છે બંગડીઓનું પૂછવા. આપણે લેવાની બંગડી. અશ્વિનભાઈ હાલ્યા જાય. ફાઇનલી મિત્રો, અમારે અશ્વિનભાઈ ઓર્ડર લે બંગડીનો, બેઠા છે. શેઠ પાસે ઓર્ડર લે, બંગડીનો ઓર્ડર લે છે. હજી આજે બે ત્રણ શેઠ પાસે જવાનું છે. તમને દેખાય, ચાલો કન્ટિન્યુ. મિત્રો, આ અશ્વિનભાઈ રહ્યા ને રાજકોટની બજારોમાં રખડાવે છે. ક્યાં રખડાવે એનું કંઈ નક્કી નથી. આ શેરી ને ઓલી શેરી, સા પાણી પાતા ન કરે એમ થાય. સા પીવી તો કાંક ઓલું થાય, સા નથી પાતા. તમે ક્યાંક જવા દો ને. ફાઇનલી મિત્રો, અમારે અશ્વિનભાઈ નાસ્તો કરાવે છે, પણ દુકાન ક્યાંય મળતી નથી. તમે જોઈ રાખો, ક્યાંય દુકાન જતી.
1 hour later.
Finally મિત્રો, આપણે નાસ્તો દાળ પકવાન આવી ગયો.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે. અત્યારે કામ ભરવા વીઆઈ છે અશ્વિનભાઈ. ફાઇનલી મિત્રો, હું અને અશ્વિનભાઈ બે નાસ્તો કરી લીધો છે. વેપારીનો ફોન આવ્યો, કામ લેવા ગયા તે શું કીધું ખબર? 2 દીનું કીધું. ધક્કો થયો રાજકોટ, ડાયરેક્ટ ઘરે વી જવાનું હવે. હાલો મિત્રો, હળદર ગોલા ખાવા ઊભા રહી ગયા, ભૂખ લાગી ફૂલ. અમારે અશ્વિનભાઈ કે ગોલા ખાવા છે. આપણે ગોલા 50 વાળો ઓર્ડર દીધો છે.
કેટલા વાળો ખાવાનો? 50 વાળો મારે નથી ખાવો ભાઈ, મારે હાટુ 100 વાળો લઈ.
હા ભાઈ, કે 100 વાળો ખાવો. આપણે 50 વાળો ખવડાવવાનો, ખાવો તો ખાય, ન ખાય તો કાંઈ નહીં. બોલો. મિત્રો, જુઓ, ગોલા આવી ગયા. આ ભાઈ આમ જુઓ, ગોલા ખાવા માંડ્યા છે. ભૂખ જ એવડી લાગી, ગોલા ખાવા માંડ્યા. ગાય ગાય આવ્યો હે ને.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा।
મિત્રો, ગોલા આવી ગયા છે. જો અશ્વિનભાઈ બે મોઢે દાબા જ મીણા. ભૂખ જ એવડી લાગી, ખાવા મીણા. હવે હું ખાવા મળે, મને ભૂખ લાગી.
2 hours later.
મિત્રો, આપણે ઘરે આવી ગયા. તડકો ફૂલ લાગ્યો, હવે ઘડીક સુઈ જવું છે. અશ્વિનભાઈ એના ઘરે વી ગયા છે. તમને વિડીયો પસંદ આવે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.